તો અહીં ઉપસ્થિત મહેમાનો તથા અહીં ઉપસ્થિત વાલીગણો, વડીલો તથા અહીં ઉપસ્થિત મારા વાલા વિદ્યાર્થી મિત્રો અને મીઠા ચાસણીમાં બોલેલા મીઠા મધુર vaghasiya કૃષાલીના વંદન. આજે હું તમને એવા ટોપિક પર વાત કરવાની છું જે હું પોતે જ છું. તેની રિસ્પેક્ટ કરતા શીખો અને જેની રિસ્પેક્ટ નહીં કરે, તેનું અપમાન કરશે, તે માતા લક્ષ્મીનું અપમાન કર્યું હશે, એ પ્રમાણે તમને પાપ મળશે. નરેન્દ્ર મોદીને જન્મ આપનારી કોણ છે? માં. અને માં કોણ છે? સ્ત્રી. એમ જ આજ મારા ટોપિકનું નામ છે સ્ત્રી. હું તમને સ્ત્રી વિશે થોડુંક કહેવા માંગુ છું કે સ્ત્રીને હંમેશા રોકવામાં આવી, ટોકવામાં આવી, છોડવામાં આવી, પારખવામાં આવી, પણ સાહેબ ક્યારે તેને સમજવામાં ના આવી. આ કડવું છે પણ સત્ય છે. માં જો ખોટી હઠ પર ચડી જાય તો પુત્રને વનવાસ થાય છે. બેન જો ખોટી હઠ પર ચડી જાય તો એનું નાક કપાય છે. અને એમ જ પત્ની જો ખોટી હઠ પર ચડી જાય તો રાક્ષસ ઉપાડી જાય છે. અને સ્ત્રી જો ખોટી હઠ પર ચડી જાય તો રામાયણ રચાય, તો રામાયણ રચાય. એમ સ્ત્રી જો સાચી હઠ પર ચડી જાય તો ખુદ યમરાજ પણ તેની સામે ઝૂકે છે, તો ખુદ યમરાજ પણ તેની સામે ઝૂકે છે. સ્ત્રી ધારે તો શું નથી કરી શકતી? સ્ત્રી ધારે તો શું નથી કરી શકતી? સ્ત્રી ધારે તો ઉગતો સૂર્યને આથમતા સૂર્યને રોકી શકે છે. સ્ત્રી ધારે તો ઉગતો સૂર્યને આથમતા સૂર્યને રોકી શકે છે. માં, બહેન, પત્ની, પુત્રી બધા જ સગપણનું રંગાયેલું એક ચિત્ર એટલે સ્ત્રી. મમતા, પ્રેમ, ક્ષમા અને સમાધાનનું મર્મ એટલે સ્ત્રી. એક અંશમાંથી નવો ધબકારો ઉછેરતો નવો ગર્ભ એટલે સ્ત્રી. સ્ત્રી વિશે તો હું કહું એટલું ઓછું પડે. સ્ત્રી વિશે તો હું કહું એટલું ઓછું પડે. સ્ત્રી એટલે કે બુદ્ધિથી વિચારો તો સમજણ તો બહારનું વ્યક્તિત્વ, બુદ્ધિથી વિચારો તો સમજણ તો બહારનું વ્યક્તિત્વ, અને પ્રેમથી સમજો ને તો સાવ સરળ શબ્દ અસ્તિત્વ, અને પ્રેમથી સમજો ને તો સાવ સરળ શબ્દ અસ્તિત્વ. સ્ત્રીના વખાણ તો કરીએ એટલા ઓછા પડે. સ્ત્રીના વખાણ તો કરીએ એટલા ઓછા પડે. સ્ત્રીના ઉપકાર તો આપણે તો શું ભગવાન પણ નથી ચૂકવી શક્યા. સ્ત્રીના ઉપકાર તો આપણે તો શું ભગવાન પણ નથી ચૂકવી શક્યા. આ જગતમાં મહાપુરુષને જન્મ આપનારી નારી સાક્ષાત નારાયણી છે. આ ધરતી પર, આ પૃથ્વી પર તેનું ઋણ ઘણું મોટું છે. જેમ કે જીજાબાઈ, જીવંતીબાઈ, અહલ્યાબાઈ, ગંગા સતી, મીરાબાઈ, ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ, રાજપૂત રાણી પદ્માવતી જેવા ભારતના અમર નારી રત્નો છે. જ્યારે સ્ત્રી યુદ્ધના મેદાનમાં ચડે છે ત્યારે જીત તો નિશ્ચય જ છે. એમ જ તે રાજપૂત રાણી પદ્માવતી, એને બાળપણથી જ તે શસ્ત્ર વિદ્યા શીખવાડવામાં આવેલી હતી. ત્યારે જ્યારે તેના પતિનું મૃત્યુ થયું ત્યારે તેના પતિનું મૃત્યુ થયું ત્યારે તે જીવતે જીવતી અગ્નિકુંડમાં સ્થાન થઈ ગયેલી. અત્યારે તે હાલ રાજસ્થાનમાં ચિત્તોડગઢમાં આવેલું તે અગ્નિકુંડ છે. ત્યારે અત્યારે તો કોઈને જવાની મનાઈ જ નથી, કારણ કે તેમાં ગરમી જ એટલી છે. અને તેના પતિનો હક બીજા કોઈ પણ પુરુષને નહોતો આપ્યો. આવી હતી એવી સ્ત્રી રાજપૂત રાણીઓ. જ્યારે આ પહેલગામનો હુમલો તમને બધાને જ યાદ હશે, ત્યારે ઓપરેશન સિંદૂર નામ આપનાર તે પણ સ્ત્રી અને શરૂ કરનાર અને અંત કરનાર તે પણ સ્ત્રી. રમત ક્ષેત્રે પ્રથમ નંબર લાવનાર તે પણ સ્ત્રી. હાલના ભારતના રાષ્ટ્રપતિ તે પણ સ્ત્રી છે સાહેબ, તે પણ સ્ત્રી જ છે. ભલે હોય પુરુષ ગમે તેટલો શક્તિશાળી, ભલે હોય પુરુષ ગમે તેટલો શક્તિશાળી, પરંતુ જીતે છે હંમેશા નારી, પરંતુ જીતે છે હંમેશા નારી. કનૈયા, તારા 56 ભોગ પર ફક્ત એક તુલસીનું પત્ર ભારી, ફક્ત એક તુલસીનું પત્ર ભારી. જેમ નદી વગર સાગર અધૂરો છે, નદી વગર સાગર અધૂરો છે, એમ જ તે સ્ત્રી વગર સંસાર અધૂરો છે, સ્ત્રી વગર સંસાર અધૂરું છે. સ્ત્રી નથી તો જગત નથી, સ્ત્રી નથી તો જગત નથી. કારણ કે આપણને જે જન્મ આપે છે ને તે જ સ્ત્રી છે. કારણ કે આપણને જે જન્મ આપે છે ને તે જ સ્ત્રી છે. જેમ ઘર કે મંદિર, ઘર કે મકાનને મંદિર બનાવનાર એટલે સ્ત્રી. ઉદાહરણ તરીકે કહી દઉં તો તમારા ઘરમાં કોઈ સ્ત્રી, દીકરી, માં, બહેન ન હોય તો એ ઘર ઘર નથી લાગતું. પરંતુ તમારા ઘરમાં કોઈ સ્ત્રી હોય તો ઝૂંપડાને પણ મંદિર બનાવી દે છે, ઝૂંપડાને પણ મંદિર બનાવી દે છે. સ્ત્રીનું કોઈ ઘર નથી હોતું, સ્ત્રીનું કોઈ ઘર નથી હોતું, પરંતુ સ્ત્રી વગરનું કોઈ ઘર નથી હોતું, પરંતુ સ્ત્રી વગરનું કોઈ ઘર નથી હોતું. ઈશ્વર પછી બીજી સર્જનહાર એટલે સ્ત્રી, ઈશ્વર પછી બીજી સર્જનહાર એટલે સ્ત્રી. અત્યારે મને આશા ભોસલેની પંક્તિઓ મનમાં આવે છે કે કોમલ હૈ કમજોર નહીં, શક્તિ કા નામ નારી હૈ, જગ કો જીવન દેને વાલી મોત ભી તુજસે હારી હૈ. સતી કે નામ સે જલાયા તુજકો, મીરા કે નામ સે ઝહેર પિલાયા. કોમલ હૈ કમજોર નહીં, શક્તિ કા નામ નારી હૈ. અત્યારે કહી દઉં તો સ્ત્રી પાછળ પુરુષોનો પણ ફાળો હોય છે. મતલબ સ્ત્રીને સપોર્ટ કરનાર અને હિંમત આપનાર પુરુષ જ છે. જેમ કે પિતા, ભાઈ, બાપ. પિતા અને ભાઈ બે સરખું જ થાય. પિતા અને બાપ, ભાઈ, પતિ અને પુત્ર તે પુરુષ જ છે. તો બધા જ મારી સાથે એકવાર નારો લગાવશે કે નારી શક્તિ, ભારત માતા કી વંદે. Thank you.